વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને સીધો બપોરે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે આજે તો કામ ને એવું બધું હતું અને તડકોય તે બહુ જ છે, ગરમી એટલી, એટલે કપડાં ધાબે નાખ્યા અને એવું બધું કર્યું. અને હવે જો જમવામાં છે સરસ મજાની રોટલી, કોબી બટાકાનું શાક, ચીભડા અને સાથે છે તુરિયાનો સંભારો. જેમાં નીલભાઈને ગાંધી જયંતિની રજા છે કા નીલભાઈ? હમ એને ફાર્મમાં રાસ ગરબા છે આજે. એ લોકો એક દિવસ અગાઉ જ કરી નાખ્યું સેલિબ્રેશન. પણ નીલને પછી પેટમાં ને એવું બધું દુખે ને એટલે કાંઈ આજે જવા દેવો નથી. અરે ના, આજે બપોર પછી આપણે દાદા ન્યાય જવાનું છે જમવા. હા, એટલે અત્યારે સવાર પાળીનું છે, બપોર પછી તમારું છે. ને આ ભાઈને જો ઘડિયાળની શોપિંગ કરી છે, બતાવો તો ધર્મભાઈ ઘડિયાળ.
મારી ઘડિયાળ બતાવજો.
એ હા, ધર્મભાઈને જો અમારે બ્લુ મોડલ ને ઓહો હો, લે લે, કેમ ખેંચશો? કાઢી દઉં? આવડી ગઈ? અરે વાહ.
મારી આવી છે.
ને અમાર નીલભાઈની ઉપર એપલ નો લોગો, વાહ વાહ, એપલ ની વોચ. ને મારી વસ્તુ ઈ તે લાવ્યા છે મમ્મી. આ બેની ઘડિયાળ મમ્મી લાવ્યા છે અને મારી વસ્તુ ઈ લાવ્યા છે, પણ હું જમીન પછી ફ્રી થઈને બતાવીશ, બરોબર ને? હાલો જમી લઈએ.
ઘડિયાળ.
અમારે ખેતીવાડીને ઘણું કામ, કેમ જાવું સત્સંગમાં? પરણા સાસુ પછી જાશું.
મારું આવશે પછી જાશું.
મારું આવશે પછી જાશું.
મારું આવશે.
જય ઘનશ્યામ.
સત્સંગમાં.
મારો વાલો રમાડે રાસ, ચાલો બેનો સત્સંગમાં.
મારો તારે મીઠુડી મુરલી નથી છોડવી રે.
એ તારે મીઠુડી મુરલી નથી છોડવી રે.
તારે વાલમના ભાવિયાડા
પેલું પાણી તારી બેનડી રે.
વાન કરે રામદેવ પીર વન કરે નું તારી બેનડી.
એ મારી વારે આવો રામદેવ પીરવાન, બગડેલું પાણી મારી બેનડી રે.
તારા હીરા બસુન નતા છોડવા
રે. તારા વીરા બળદેવને નહોતા છોડવા રે.
તારે.
જો વાગી ગયા છે સવા પાંચ અને હું ને ધર્મ થઈ ગયા છીએ રેડી. ક્યાં ધર્મ? પણ અમારા નીલભાઈ મળતા નથી, ઈ ક્યાંક વહી ગયા છે રમવા અને મારે જવાનું છે પપ્પાના ઘરે. અત્યારે જમવાનું છે ત્યાં તો જવાનું છે. અને નીલભાઈ મેં કીધું મળે ને તો હું ફટાફટ જાઉં, બાકી હું તો રેડી થઈ જ ગઈ છું. સરસ ધર્મને ચા દૂધ પાઈ દીધું. મને કેવું હમણાં આવું કઈને પાછો છે ને ઉપડી ગયો, પણ હજી કઈ આવ્યો નથી. ક્યાં હશે ભઈલો?
બેને મારો ખબર.
અને તે માથું વીખી નાખ્યું, આણે તે માથું વીખી નાખ્યું છે.
મમ્મી, મેં નથી લેખી નહીં, મેં તો વાંચ્યું છે.
એવું છે?
એવું છે.
ઓકે, કાંઈ નહીં, ચાલો નીલને ગોતીએ અને મળીએ પાછા ન્યા. ત્યાર પછી અમે આવી ગયા પપ્પાના ઘરે. ત્યાં હું અને મારા ફઈની છોકરી બંને હતા. તો ત્યાં અમે જો આ રીતે મસાલો બનાવીએ છીએ. મેં મસાલો વઘારી દીધો અને મારા ફઈની છોકરી છે મને હેલ્પ કરે છે. કૌશિક પણ આવી ગયો છે. બાળકો એની રીતે રમે છે. એના ભાણિયાનું નામ નીવ છે અને અમારે મારે નામ છે નીલ. એ બંને સાથે જ રમતા હતા. નીલ પાણી પીવા આવી ગયો છે ને મેં અહીંયા બધી જ તૈયારી સરસ રીતે કરી લીધી છે. બટાકા બફાઈ ગયા પછી મેં ખજૂર આમલીની ચટણી મૂકી દીધી અને આ બાજુ મરચાં કાપીને તેમાં લીંબુ અને મીઠું મૂકી લીંબુ અને મીઠું નાખીને મૂકી દીધા, એટલે એની તીખાશ છે ઓછી થઈ જાય. આમ બધી જ વસ્તુ જો રેડી કરી લીધી છે. આમ બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે સરસ મજાની. અને ત્યાર પછી અમારે બનાવવાના હતા પકોડા, પણ હજુ કોઈ જ જમવા આવ્યું નહોતું. તો મેં અને આ મારી બેન છે એ બંને થોડીક વાર આરામ કરીને બેસીને વાતો કરી લીધી. ત્યાર પછી મમ્મી આવી ગઈ નીચેથી ધર્મને લઈને અને અહીંયા સરસ મજાનો લોબાનનો ધૂપ કરે છે. બેન છે એ લોટ બાંધે છે. અહીંયા મસ્ત મસાલો બની ગયો છે. બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે. તો મમ્મી જો ધૂપ કરે છે, અહીંયા લોબાનથી ધૂપ કરે છે અને ખૂબ જ સરસ બધી જ જગ્યાએ લોબાનના ધૂપનો છે એ ધૂપ આપી દે છે. એનાથી સુગંધ પણ આવે છે અને વાતાવરણ પણ ખૂબ જ સરસ લાગે છે. તો સરસ રીતે જો અહીંયા મમ્મીએ પહેલાં જે નાળિયેરની કાછલી આવે એને ગેસ ઉપર મૂકી દીધી હતી અને સળગવા માટે મૂકી દીધી હતી. તે આખી સળગીને એકદમ જ મસ્ત લાલ કલર જેવી થઈ જાય ત્યાર પછી જ ઉપરથી મમ્મી છે એ લોબાન નાખે. તો જો આવું દેતવા જેવું લાગે છે એકદમ સરસ. અને મમ્મી અહીંયા લોબાન લઈને આવે છે. તો ચાલો આપણે જોઈએ કે કેવું લાગે છે. સુગંધ ખરેખર ખૂબ જ સરસ આવે અને દીવાબત્તી સમયે તો આ લોબાનનો જે ધૂપ છે એનાથી ખૂબ જ સરસ આમ લાગે, એટલું મસ્ત લાગે. તો સરસ મજાનો જો ધૂપ અહીંયા થઈ ગયો છે. મમ્મી સૌથી પહેલાં મંદિરે જ આપે છે અને ત્યાર પછી છે એ મમ્મી ક્યાં આપે છે તો કે બધા આખા ઘરમાં બધીએ આવી રીતે ધૂપ છે એ બધાને આપી દે છે. અને ત્યાર પછી અમે અમારા કામે છે એ વળગી જઈએ છીએ. તો થોડીક વાર પછી હું અને મારી બેન છે પકોડા ભરવા માટે રેડી થઈ જઈએ છીએ. તો બાકીનો જે મસાલો વધે એના ગોટા પણ વાળી લીધા. અહીંયા બધી જ બ્રેડ રેડી થઈ ગઈ છે અને હું પણ તળવા લાગી ગઈ છું. એણે બેઠા બેઠા બધું જ ભરી દીધું. પકોડા મસ્ત બનવા લાગ્યા છે. તો બધા જ જેન્ટ્સને જમવા પણ બેસાડી દીધા. અને મમ્મીના ઘરે બધા આવ્યા હતા તો અવાજ એટલો હતો એટલે મેં વ્લોગ બનાવતી વખતે જાતે જ કંઈ બોલતી નહોતી, પરંતુ આ રીતે મેં ઉપરથી વોઇસ ઓવર કરી લીધું. અને હું અહીંયા પટ્ટી તળી રહી છું. પકોડા, પટ્ટી એ બધું તળવાનું કામ મેં કર્યું.
અને ભરવાનું કામ બેણે કર્યું. આમ બધી જ વસ્તુ સરસ મજાની રેડી થતી હતી અને પકોડા તો એવી વસ્તુ છે કે બધાને ખૂબ જ ભાવે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો સરસ મજાના પકોડા છે અહીંયા રેડી થઈ ગયા છે, બંને ડીશમાં રેડી થઈ ગયા છે. મોસ્ટ ઓફલી બધાએ જમી લીધું છે, હું ને બેન બે જ બાકી છીએ, પણ આટલા બધા તો અમે નહીં જ ખાઈ જઈએ, થોડા ઘણા વધશે. જો વાગી ગયા છે અત્યારે રાતના અગિયાર અને અમે આવી ગયા છીએ ઘરે. અને નીલભાઈ એવું કહે છે કે હવે મને પૂછ થોડુંક. હે બટા, પૂછું? હમ લાઈ તો જોવા દે, શું પૂછું? સ્પેલિંગ
કેમલ.
આવડવા જોઈએ હો પછી. હમ આ ઊભો રે, આમ જો એક મિનિટ ધર્મ તું બોલમાં, હું ભઈલાને થોડુંક પૂછી જો. હાલ કે લ્યો બોલો, ભૂલી હોય ગયો.
પેલા એકવાર રિપીટ કરો. અરે કઈ નહીં, કઈ નહીં.
કાંઈ નહીં, રિપીટ કરી કર લે ને પણ. હાલ, dog,
D O G.
Cat,
C A T.
rat, rat,
હે? ઉંદર. R A T.
cow.
Cow, C O W.
હાલો, આવડે તો છે હો, પણ જમીન આવી ગયા આમ કા પકોડા ભાવ્યા તા
કાવારે ઘોડો ખાય. મને ભૂખ લાગશે ને તો પકોડા ખાઈ લઈ.
તને? તને પકોડા ભાવ્યા તા? પાછા બહુ ન ખવાય પછી, થોડાક, બહુ ઝાઝા નહીં. એય હું છું મારા દીકરાને, હું છું આવીએ. અય એવું કરતો નહીં, એવું નહીં કરતો. સોરી કહી દો, સોરી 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 સોરી. ચાલો બધાને ગુડ નાઇટ કહી દો બે.
ગુડ નાઇટ. જય જય કૃષ્ણ ભંજન દેવ, જય સ્વામિનારાયણ.
લાલા દે.